આ સોનલને ધ્યાનમાં આવ્યું. બતાય તમારા દીકરા. ઓહો,
શું કરવું પડે? પાછળથી થપથપાવવું પડે ખાલી. ભાંગી.
આ મોઈયા છે એટલે આ કડક હોય છે.
વાહ અંકિતભાઈ, વાહ.
આ બધાની ઈચ્છા હશે તો થઈ જાય, જેટલા જોવે છે ને વિડીયો. વીરુબેન ની ગાડીમાં પેટ્રોલ ખુશાભાઈએ પૂરું કરી દીધું છે. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ મારી ફેમિલીને. મસ્ત સવાર પડી છે અને સનરાઈઝ થઈ રહ્યો છે અત્યારે. લોકો ક્રિકેટ પણ રમવા આવી ગયા છે અને આપણે પણ જાશું ચાલવા માટે. ચાલો, બાય બાય. મસ્ત કસરત અને મેડિટેશન નું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને જન્મભાઈ જાગી ગયા છે. તેને ગુડ મોર્નિંગ. હાલો હાલો, બહાર આવું માં દીકરાને. Good morning. ગ્રેસુબેન હજી હુતા છે અને આ ભાઈને અત્યારે કઈ દસ નહીં છે ઘડીક. આમ હજી હુવું છે જો ભાઈને, અને આમ હુવું નથી. સવારે જાગે ને પછી કોઈને ભાળે નહીં એટલે વધારે રોવે. હું મેડિટેશન કરતો હતો ને સોનલ નાવા ગઈ છે, તો ભાઈને તો બધા મને મૂકીને વહી ગયા. હવે એને કંઈક ટીવીમાં કરી દઈશું એટલે જોશે. હવે કોટો ચડી ગયો છે કેમ કે એનું ગીત ચાલુ થઈ ગયું છે ફેવરેટ. કાલે એક ઘટના બની ગઈ, જન્મને કોઈકે રબર લગાવી દીધું હશે, ખબર નથી રહી અમને, તો એ એવો ચીરો પડી ગયો છે ને જોરદાર. આ સોનલને ધ્યાનમાં આવ્યું. બતાય તમારા દીકરા. ઓહો, એને ટ્યુબ ન લગાવી દેવાય. જો તમારે કોઈ નાનું બચ્ચું હોય તો આ ખાસ ધ્યાન રાખજો કે આ રબર થી છે ને આંકો પડી જાય છે. હા, મેં સાંભળેલું હતું ને અમે ધ્યાન રાખતા હતા, પણ આ ખબર ન રહે કેમ કે બીજો દોરો પહેરેલો હોય ને એની નીચે એ રબર આવી ગયો. એટલો બધો વાંધો નથી આવ્યો, વધારે થાત નહીં, પેલા ખબર પડી ગઈ. હું સોનલ ને જન્મ જોવા બેસી ગયા છીએ આજનો વિડીયો. સોનલ ને જમવાનું બાકી છે, જેમાં પેલા હાલે નહીં પણ વિડીયો આવ્યો ને તે બેસી ગઈ એ છે. કેવો બન્યો મસ્ત
વિડીયો? ગમતા હોય અમારા તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, એનાથી અમને પાવર મળે છે આવા નવા વિડીયો બનાવવા માટે. હવે આ ભાઈ જો ટીવી જોવે, સ્ટાઇલ જોવે ને હું તો નહીં રે પણ. હવે શું બનાવીશો સોનલ? હવે ફાઇનલી સોનલ આવી છે રસોડામાં વિડીયો જોઈ. કેવો લાગ્યો વિડીયો?
મસ્ત બને.
એક નંબર ને? હજી રોજ
તમારા છે તો ભૂલી ગઈ પાછી.
તો હવે પછી ચા
કેટલી વાર છે તમારે?
માર કાંઈ વાર ને તું ખવડાય એટલે તરત ખાય જ લેવું આપણે.
તો વાર લાગે.
હે
તો વાર લાગે.
ભાઈએ શીરો ખાઈ લીધો છે અને હવે રહેતો નથી, થોડીક આમથી આમ આટા મારે છે ને હવે ટાઈમ થઈ ગયો છે ગ્રેસુને ચા દૂધ પાવાનો. અને મારી ચા બની ગઈ છે, હમણાં હું ચા દૂધ પાઈ લઉં એટલે રોટલી બનાવી નાખશે મમ્મી.
બેનને જગાડવા ભાઈ પગી ગયા છે. અને આપણું ચા ને રોટલી રેડી છે.
કેટલી ના
ચા દૂધ ને રોટલી. ચા વધારે, દૂધ થોડુંક ઓછું. મારે રે હા જેનો આવકલી કરો, તેડવું છે ને. હાલ કર દઉં કર દઉં, એડ આવી છો એટલે નથી આવી એડ. આવકલી કરે જનો જનો આગલી જન્મ જનો આવકલી જનો આવકલી જનો આવકલી જનો આયા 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 હાય એ આ એ આ.
ત્યાં આવે.
બધા ચીપટા લઈને પાછો જાય છે.
એને કઈ ઘા કરે પેલા આમ જવું હોય ને પેલા.
ઓલે બસ પેલા આ બાજુ ઘા કરી દે, પછી પાછો ઓલી બાજુ જાય. હજી લોકો ક્રિકેટ રમે. વાગ્યા છે 9:30. આવું છે પણ આવી નથી તો એને એમ થયું આવીશ કઈ રીતે, એટલે રાડું નાખે છે. હા અગલી હમણાં આવકલી કરશે. હા હા. આ છે મારો કપડાનો વોર્ડરોબ. એમાં સોનલ બધા કપડા જમાવે છે. તારા કામરે મસ્ત એરેન્જ કરીને રાખે છે. આ શર્ટ છે, આ બધા કુર્તા છે ને આ ટી શર્ટ છે. અને જનુભાઈ હવે ગયા છે નાવા. નવરાવે છે ને
હા, નવરાય તો પૂરાય.
જનુભાઈ કારનું નાઈ લીધું છે, પણ હજી એમના નાટા મારે છે. અને ગ્રેસુ જાગી ગઈ છે, પણ હજી બેડમાંથી ઊભી નથી થતી. કેમ એસી ચાલુ કર્યું?
ગરમી કેવી?
પૂરાઈ દેવાનો છે ને હવે ભાઈ. કઈ માટી ખોદવી પડશે?
બાર ખામણા તુલસી ઓલો રોકડો લાવ્યો મારો ઉપર.
ઓલામાં રખજે.
ના ના, એ ખામણો મને જરીય નથી ગમતો.
તને તો કઈ નથી ગમતા, શું કરવું કે શું?
પાવડર નો ડબ્બો મેં ક્યાંક લીધો.
તુલસીનો રોપો આવી ગયો છે. આમાં બહુ બધી જાત આવે, ખબર તને તુલસી? હવે જઈશું ઓફિસ બાદ ઓફિસે.
પપ્પા, તુલસી છે ને, તુલસી રસ પીવાથી શરદી, શ્વાસ અને ઉધરસ મટે. તુલસીના 2-3 પાન રોજ ખાવાથી યાદશક્તિ.
તુલસીના પાન અત્યારે ન ખાતી હોય, પછી એમાં 7-8 પાન જ છે. હે એ મોઢામાં નાખવાનું, મોઢામાં નાખવાનું. હાલો હવે જઈશું ઓફિસે. આજે તુલસી રોપવાનું કામ થઈ રહ્યું છે.
કે ઠંડી હશે કામ.
ભાઈ ને ખાખા ખોળા કરે.
બાથરૂમ ખુલ્લું છે ને કરી દે બાથરૂમ.
આવ્યો છે, ખબર પડી ગઈ એને કઈ ખેલ થાય. નાના ખામણામાં પેલા નાખ્યું હોત તો મોટા થાય
કયા? ના ના, એ આવડામાં જ નાખવા, આવડામાં જ નાખવા.
છે.
પછી ઓલું ન થાય, એમાં હરખા મોટા ન થાય.
રાઈટ
એ કચરામાં કાઢવાનું છે હમણાં.
માટી જશે પણ પાણકો થઈ ગઈ.
એ નહીં, જે લાવો ને એ સરખા જ લાવજો. લાવતા નહીં મોટા મોટા કપાસ દવડા.
આયા આયા.
હા, કેવા આવા કયો છો આવા?
આ બેન પણ આવતી નથી ને, કાંઈ રહીશ નથી પડતી.
તમે ખોટા કામ હતા, તમે કઈ નાખ્યું હોય.
પણ એવું થોડું કરવાનું હતું, ઘર સાફ કરવું હતું એટલે જ ન કરી નાખવું ને. નાની ઘરની ઉતરી છે.
હું સાફ કરું તો
આ બારી ને પડદા ઉપર બધે પોતા માર દઉં ને, પડદા મેલા થયા છે તે.
બેન પણ કહેવાય ને બપોર પછી.
બેન પણ બગસરાથી આવી છે.
જ્યુસ પાવાનું છે ઈ.
ચીકુનું જ્યુસ પાવાનું.
એ નો આવે એમ તમને પાઈ દો.
બહુ અંદર
તો તમે પાછા ચીકુ આપો.
આખું ઠલવી નાખ્યું હોત ને પેલા તો.
સિમેન્ટ જેવું થઈ ગયું.
સિમેન્ટ જેવું થઈ ગયું છે ને, સાંજે પલાળવું પડે.
ક્યાં દો તમે બળ કરો.
પપ્પાનું પેટમાં બળે છે.
બળે જ ને, પપ્પાનું બળે જ તે ને.
આવું ન આવડે આપણને.
તમારી જેટલી તાકાત નથી કઈ એના. લઈ જાઓ પપ્પા, તેમ લેવાય દે.
ત્યાં નીચે પથ્થર જ હશે.
ક્યાં
પથ્થર નો હોય, એ પથ્થર આમાં નો હોય.
પથ્થર થોડા હવે કેવી માટી ઓલા ભાઈ લઈને આવ્યા હતા.
બહુ સરસ માટી છે. જ્યાં મહેમાન આવતા.
એમને રેવા દીધો તો સારું હતું.
આ બધા પાણી ભરી જાય છે, કૂવો કોઈ જાય. તમે આ કાઢ હોય તો નીકળે હાલ.
ઓય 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 ઓય, આમ જો
એ નહીં, બસ હવે એટલામાં રાખજો કે નહીં.
મહેમાન નથી આવતા, રોકાઈ ગયા.
એ શું છે?
હવે તમને વિયો જાય હો પપ્પા. પછી રોજ પાણી નાખતા જાય ને એટલે ઢીલો થઈ જાય.
બસ અંકિતભાઈ, હવે તમે ઊંધું વાળજો, થઈ જાય.
ઉભા રહ્યો.
એ નો કરવું પડે, ઉપર
હવે ઊંધું આવે
હા,
પાછળથી થપથપાવવું પડે ખાલી. મારો આ ઉપરથી જામ હોય.
નીકળી ગયેલું હતું.
બસ હવે એમાં આ તુલસી સોપા છે.
હા, હવે ઢેફું પાછું અંદર ને અંદર જવા દ્યો ભાંગીને.
પાણી અંદર કડક ભાંગી નાખો એમ.
આ મૂળિયા છે એટલા કડક હોય છે.
વાહ અંકિતભાઈ વાહ.
તને જે નથી ખબર 0.5 કરવું પડે. ત્રીજીથી વીડિયો ઉતારીએ કે
હા હા, હારું લે.
એને તમે ખોટા પૂછો, એ હમણાં કહે તમને.
આમાં ભરવાની છે.
હા તે હારું લે.
હવે થોડીક લાઈક રહેશું.
ક્યાં છે દોસ્તો?
હા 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 હા,
દસ્તો દે.
દસ્તો નો હાલ.
હાલે.
હમણાં હાલે તાને એ અડધી કલાક વાર લાગે છે.
દસ્તા એરટેલ નો હાલે.
પોતું મારવું.
આન પેલા નાખી દેવું છે.
ના, નહીં, કઠણ નાખવો જ નહીં.
માટી ઘટે નહીં તો
ભલે થોડું બધું
આમ તો તે પાણી પાવીને ત્યાં સલકાઈ જાય.
માટી એટલી બધી ભરવાની જરૂર.
આન ભૂકો નહીં કરવો પડે.
એ પાણી નથી એટલે ઓગળી જાય. પાણી નીચે જ ગેસ ને ટબમાં
દસ્તો છે કે?
10 પાણીની બોટલ ભરી દે.
આમાં નાખતા જઈ એટલે હેઠું થઈ ગયું.
દસ્તો ક્યાં છે?
હવે નથી જોતો, આ પાણીની બોટલ ભરી દે.
હવે નથી જોતું.
પાણી એ જાય બધા. જા જા, આ ભીતે બોટલ નાખી જા, લવ નાખી એકદમ લાગ. એ એનો હોય કંપનીનો, એમાં ઝાડવું લગેલું હોય ને તો હોય છે.
આવી આ તો મૂળિયા ઝાવડા થઈ ગયો.
એમાં તાર લઈને આવે એ ઝાડુ.
લાય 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 લાય.
કેમ પહેલા નાખી દીધું?
તો હેઠે પાણી ઉગી જાય ને પોસું થઈ જાય ને ત્યાં ને નીચે માટી જ પડી રહે ખાલી. પાણી જાય
તમને ન ખબર પડે ઉભડિયા ને ઈ જમીન વાળા.
એ હેઠે કઈ ઓલું છે નીચે તો આને બહુ પાણી નાખશો એટલે હેઠે
એટલે 90 વીઘા જમીન છે.
9 મીટર એ છે આજવી છે ભાગમાં. 9
હવે નાખી દો માટી.
જમીન છે ને, બીજું કઈ નહીં.
આલે લે, હું ભાઈ ને હુરાઈ દઉં તું બેટા.
જમીન હોત તો જવાની હતી તો
ક્યાં અમે જમીન ક્યાં? અમને હું કીધું તું શાંતિવનમાં મકાન નવું બનાવવાનું છે, એટલે વ્યવહાર કર્યું તું. પછી એવી ક્યાં ખબર હતી?
એના હાથમાં આ ન બીનું.
તઈ એવું ખોટું બોલીને
એ તુલસી અમારા સોંપાઈ ગયા છે.
કેમ ખાલી ઓલા ફોનમાં તે પાવર
ભૂલ કરી હશે. આપણે પહેલી વાર બનાવ્યું ને આ મકાન, નવું બનાવશો ને એમાં મેં વિચારેલું જ છે કે આમાં જેટલી જેટલી ભૂલ થઈ ને બધી એમાં સુધારશું. અને એમાં તો કેવો પ્લાન વિચાર્યો ખબર? એક ફ્લોર આખો તમારો બંનેનો હશે, આખો ફ્લોર હો, એક માળ આખો 130 40 200 વારનો જે બનાવશો ને એનો, એટલે આ આટલો મોટો માળ તમારો એકનો આખો આવડો. એમાં એક તમારો સુવાનો રૂમ હશે, એક હશે સ્ટડી માટેનો રૂમ, એક હશે મ્યુઝિક એન્ડ મેડિટેશન, એક હશે ગેમ રૂમ, એમાં ગેમો રમવાનું, ગેમો ને એવું બધું હશે.
ગેમ રમવાનું? ફર્સ્ટ બધી ગેમ,
હા, આમ ઉપર ચડી શકાય ને કસરત કરી શકાય ને એવું બધું એમાં હશે.
મતલબ exercise and game zone.
હા, એક આખો ફ્લોર અમારો હશે, એમાં બીજું કોઈ નહીં. એમાં અમારો સુવાનો રૂમ હશે મમ્મીનો ને મારો. એમાં બીજું હશે એક study room, study and editing મારો પોતાનો પ્રાઇવેટ, કોઈ તમારે બધાને ડિસ્ટર્બ ન થાય ને એટલે. અને એકાદો હશે થિયેટર બનાવશું, એમાં આપણે બધા પિક્ચર ને એવું જોઈએ કે, અને એકાદું કંઈક મમ્મીની ઈચ્છા હશે એવું કંઈક બનાવશું. એક માળમાં કિચન હજી આવે નીચે, એની નીચેના માળમાં છે ને હશે એક હોલ મોટો, મહેમાન ગેસ્ટ આવે એ બધા માટે.
Kitchen કેમ ગયું? એની નીચેનો અમે રહેવી એની નીચેનો
તમે તો ઉપર રહેશો હાવ સેકન્ડ ફ્લોર પર, પછી ફર્સ્ટ ફ્લોર પર અમે હશું. અમાર નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર આ guest, એક ગેસ્ટ રૂમ હશે, આ ગેસ્ટ, આ લિવિંગ એરિયા હશે, ગેસ્ટ હોલ, ગેસ્ટ રૂમ હશે, કિચન હશે જોરદાર.
guest house, guest room, guest hall,
પછી એક ઓપન કિચન કંઈક બનાવશું.
ને કિચન. પણ બધું ખાવાનું બનાવવું હોય ખાવ નીચે જવું પડે.
અને એની નીચે છે ને ગ્રાઉન્ડમાં, હાવ ગ્રાઉન્ડમાં, બેઝમેન્ટ નહીં ગ્રાઉન્ડ, ત્યાં ગાર્ડન હશે, આગળ એક સ્વિમિંગ પુલ હશે, બધું કરવાનું
તમે રહ્યો બેઝમેન્ટ.
થાય ત્યારે લેવા.
2027માં થઈ જશે.
આ બધાની ઈચ્છા હશે તો થઈ જશે. જેટલા જોવે છે ને વિડીયો એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
પપ્પા, કિચન ખાલી ક્યાં ક્યાં છે? એક તો પહેલા માળે અને ગ્રાઉન્ડ ફ્લોર બે.
હું તને પ્લાન આખો સમજાવીશ પછી નિરાતે દોરીને. ચાલ,
ખાલી ગ્રાઉન્ડ ફ્લોર.
ફાઇનલી નીકળી ગયો છું. પહેલા જઈશું દવાખાને, હું રિપોર્ટ આવ્યો છે ને હું દવા આપશે એ દવાને એવું લઈને પછી જઈશું ઓફિસે. ઓફિસે જઈએ પહેલા પહેલા તો દવાને એ બધું દઈ દઈશું ઘરે, એટલે હજી એકવાર ઘરે આવવાનું છે ને પછી જઈશું ઓફિસે. તો ચાલો મળીએ. બાપાની ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ છે, બાટલા ચડવાના ચાલુ થઈ ગયા છે. સંજયભાઈ આવી ગયા છે. એની કહે છે કે બાટલો ફૂલ કરજો એટલે ફટાફટ પતી જાય ને ઘરે વહી આવે. એટલી ઉતાવળ છે. દાંત કાઢે હવે. વીરુબેનની ગાડીમાં પેટ્રોલ ખુશાભાઈએ પૂરું કરી દીધું છે, એટલે હવે સંજયભાઈ ધક્કો મારે, ધક્કા ગાડી થઈ. ખુશાનું શું કરવાનું તો સંજયભાઈ? હવે જઈએ છીએ ઓફિસે અને થોડો છાયામાં ઊભો છું, સિગ્નલ થી દૂર. કાકાની ભેળ પાછી હો, રોજે રોજ થઈ રે. હે ચટણી થોડીક જ નાખી, થઈ રે, નકર થઈ તો હજી છે.
થઈ રહ્યા ને, થઈ રહ્યા. હજી એક પોટલી પડી છે, જો અહીંયા બે આપી છે.
Let's go.
હું
Let's go, let's go. પહોંચી ગયો છું અને આજે છે સેવ ટમેટાનું શાક, પરોઠા, દાલ ફ્રાય.
હું તમને મેસેજ મોકલા નહીં ભાઈ.
નહીં, નથી ખાવાની.
હા,
અને જન્મભાઈ જો, ઓહો હો,
હવે પૂછી જોવે, કાલ તો બહુ વહેલી આવવાની છે. પૂછી જો હાલે ને, પૂછી જો, પૂછી.
જય બહાર આવે, પકડે ને બહાર આવે, જો પકડો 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 પકડો.
હા
પપ્પા, આઈસ્ક્રીમ
હા હા,
એનું કઈક કરશે. ગ્રેસુબેન ની ડિમાન્ડ છે મેગી, એટલે ના પાડી, એટલે કે છે કે તો આઈસ્ક્રીમ.
આજે
એક વસ્તુ ના પાડી એટલે બીજો એને તૈયાર જ હોય.
વહેલી આવશે તો હાલશે ને.
જન્મભાઈ કાથરોટમાં બધો વાસણ નાખે છે. એ
કાઢવા પછી બધું પડી નાખવાનું.
તું તારું કામ કરવા માંડે છે,
એ પાછું ઘરે દોડે છે તો હું
એ જે કરે એને મોજ આવે એ કરે. જો
મમ્મી આને તો
આવા નવા રમકડા જન્મ ગૌરે તમને બતાવવા માંગીશ. જો એ છે ને આ રીતે ટીવી માંથી શીખે છે ને પછી પ્રેક્ટિસ કરે.
શૂટિંગનું બ્લૂપર્સ.
એટલે
BTS behind the scene.
અચ્છા, behind the scene. Okay, behind the scene હું તમને બતાવી દઉં છું ગ્રેસિયા કઈ રીતે તૈયારી કરે છે. હમણાં અમે એનો એક વિડીયો શૂટ કરવાના છે જે એની ઇન્સ્ટાગ્રામની ચેનલ ગ્રેસિયા એન્ડ જન્મમાં આવશે, હે ને? કાલે આવી જાય. એ કયું ગીત ગાવાની છે તું અત્યારે હમણાં?
એ તો તમને જોઈને જ ખબર પડી જાય.
હા ભાઈ, જો ઉપર નાખું છું ને એટલે એનું મગજ થાય.
એની એની લાડ.
તો આમ જો, આમ જો.
અમને કે શાક શીખ ખાલી કે એમ.
ચા હા, શીખા શીખા.
શાક બનાવતા શીખ. એ ઓસ્ટ્રેલિયા જાવું છે ઈ કે હમણાં કે તું શાક બનાવતા શીખ. ત્યારે તો નતો ઈ બિચારા આને હોલમાં મૂકવા આવ્યા કે લેવન રહેતો કરું ને ત્યાં તું કે કાંદા ને કાપ મોટા મોટા ત્રણ મોટા ટમેટા છે ને મિક્સર ની સારવડી આખા ભરી દીધું અને મિક્સર કર્યું શરૂ.
તો પેલા થોડાક છાંટા ઉડા.
પેલા કે બે સાટા ઉડ્યા, પછી પાછું કે થોડુંક વધાર્યું કે ચાર પાંચ સાટા ગયા, પછી કે લ્યો ફાસ્ટ વધાર્યું ને ત્યાં તો એ આખો ટમેટા તમે દિવાલ
દિવાલ બિવાલ બધું ભરી મૂકે.
ચાર બગડો, ઈ બગડો, દિવાલ બગડો.
બોબડી ના આખી તો સાઈ ગયું. નથી કરવું શાક કે નાખું કે અને બોલો બે ગયો સન્માન.
નાવા જવું પડ્યું.
આને તો
અને કે હું તો નાવા જાવ, ટી શર્ટ કાઢી આવ્યો ચોકડીમાં આવ્યો મમ્મી તમે આવો તો
આ તો ડોન આવ્યો વચ્ચે પાટો. આમ જો તો કેવો ફોન ને મારે છે, એટલે ઉપાડતો એને ત્યાંથી.
ઘડિયાળ ને એવું લેવા.
માર ઘડિયાળ ને પાકીટ નહીં લેવા જાય. કેમ
દોટ કાઢી છે.
ચાલો ફોન લાવો.
જન્મ હોઈ ગયો છે ને હવે ગ્રેસોની ડિમાન્ડ હતી સોનલની ગ્રેસોની આઈસ્ક્રીમ ખાવાની, તો જાય છે અમે આઈસ્ક્રીમ લેવા.
દર વખતે જેમ એન્ટરટેનમેન્ટ હેઠળ પપ્પાને સવાલ પૂછીશ ને વળતા પપ્પા પૂછે.
એ પાછું ક્યાં લેવી તું? હે,
હું પૂછું, તમે તમારા વિચાર લેજો. 10 આઈસ્ક્રીમના ફ્લેવરની કંપનીના
ન્યા જઈને
ફ્લેવર નહીં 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 નહીં, ચીટિંગ નહીં, નહીં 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 નહીં
કહી દઉં ને તને હમણાં ખામ તો એક ચોકલેટ, એક ડાર્ક ચોકલેટ,
નહીં
એમ એ તો હાલે ને.
ના, ડાર્ક ચોકલેટ બેલ્જિયમ ચોકલેટ, બ્રાઉન ચોકલેટ એવું નહીં.
હું 10 10 ચોકલેટ ને કહી દેવાનો હતો.
તમારે ગમે એક જ ચોકલેટ નાખ લેવાનું, કાં તો બ્રાઉન ચોકલેટ, કાં તો ડાર્ક ચોકલેટ.
આ ચોકલેટ આવી ગયો, ચીકુ, સ્ટ્રોબેરી, પાઇનેપલ.
પાઇનેપલ તમે ખાધા હોય.
મેં 10 નું ખાતો જ નથી, બહુ ઓછા ખાઉં.
પાઇનેપલ તમે ખાધા જ કરે.
હાલો, હું વાત કરી લઉં, રસ્તામાં છું.
તમે પહોંચી ગયા છીએ આઈસ્ક્રીમ લેવા અને અમે ચેલેન્જમાં બે જીતી ગયા. પપ્પાએ 10 કે દીધા અને પપ્પાનો સવાલ હતો, હું જ કહું છું કે 10 હાઈએસ્ટ મતલબ સોસાયટી કાં તો બિલ્ડિંગના નામ અને અમારા આસપાસના ન હોવા જોઈએ, જેમ કે મીરા, સાનવી અને અમે જ્યાં જ્યાં પગતા હોય એ નહીં.
તને હું ચેલેન્જ આપી તો કે?
એ તો મેં અહીંયા છે ને બધા પહેલા થોડાક બોલી નાખ્યા હતા એટલે હારું.
આઈસ્ક્રીમ રેડી થઈ ગયા છે. કેટલા વાગ્યા ગ્રેસુ છે? 12 વાગવા આવ્યા છે ત્યારે આઈસ્ક્રીમ સાંભળ્યો છે ગ્રેસુને અને Sonalને.
મેં તો ક્યારે કીધું હતું.
રિટર્નમાં તે અમે ચેલેન્જ કરી હતી એકબીજાને.
અને પપ્પા કે 10 ઝાડના નામ અને પપ્પાએ મને પૂછ્યું હતું સોડાના નામ, પણ મને એક ના આવ્યું.
ગ્રેસુએ મને પૂછ્યું હતું ઝાડના નામ.
પહેલા તો ત્રણ નતા આવડતા, પછી પપ્પાએ બોલ્યા રેડ બુલ હેન, તે પછી મને બે યાદ આવ્યા તો હું એ બોલી.
એટલે આજના લૂઝર છે ગ્રેસુબેન અને વિનર છે
Thank you, thank you, thank you. કોઈ નહીં, કોઈ નહીં.
પાપા. કેમ લે, હું વિનર જ છું. હાલો, આઈસ્ક્રીમ મોકલી જાય રમવામાં રમવામાં.
તો આપણે અંદર જઈને કરશું આઈસ્ક્રીમ પાર્ટી.
ચાલો મળીએ, ગુડ નાઇટ. અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાય બાય, કાલ મળીએ સવારે.
Good night.